ખેડૂત મિત્રો, બે હજાર પચીસ છવ્વીસમાં ખેતીવાડી વિભાગના ઘટકોમાં ફરીથી સબસિડી સહાય યોજના શરૂ થયેલ છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે ખેતીવાડી વિભાગના દરેક ઘટકોમાં સબસિડી વિશે વિગતવાર માહિતી મેળવીશું. ખેતીવાડી વિભાગના સાધનો જેવા કે તાડપત્રી, rotavator, godown, automatic drill machine, ઓરણી, ઝાટકા મશીન જેવા અનેક વિભાગોમાં સબસિડી સહાય યોજના ચાલુ થયેલ છે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો ઓનલાઈન અરજી આપણે આપણા ગ્રામ પંચાયતમાં જઈ વીસીઈ દ્વારા પણ અરજી કરાવી શકીશું. સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર ખાતે જો આપણા જોડે મોબાઈલ હોય તો આપણે મોબાઈલ દ્વારા પણ ઓનલાઈન અરજી કરી શકીશું. સાયબર કાફે એટલે કે ઝેરોક્ષની દુકાને જઈને પણ આપણે ઓનલાઈન અરજી માટે અપ્લાય કરી શકીશું. ઓનલાઈન અરજી કરવા માટેના ડોક્યુમેન્ટ જેવા કે સાત બાર આઠ અ, બેંક પાસબુક જેમાં પહેલા પેજની નકલ, Aadhaar card, mobile number, ration card, જેમાં રેશન કાર્ડ લઈ જવું ફરજિયાત નથી. ઓનલાઈન અરજી કરવા માટેની તારીખ એકવીસ છ બે હજાર પચીસથી વીસ સાત બે હજાર પચીસ સુધી છે. તો ખેડૂત મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.